અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ.
આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આમોદ મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી. આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂતોને યુરિયા ખાતર સમયસર ન મળતા હોવાના આક્ષેપ સાથે આમોદ મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. યુરિયા ખાતરની આમોદ પંથકમાં ખેડૂતોને ખાસ જરૂરિયાત છે, પણ ખાતર મળતું નથીની બૂમ પંથકમાં ઉઠવા પામી છે. ખાતર ખેડૂતો માટે સમયસર ઉપલબ્ધ થાય અને સારી રીતે ખેતી કરી શકે તે માટે તાત્કાલિક ધોરણે યોગ્ય કાર્યવાહી થાય એવા ઉલ્લેખ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્ર પાઠવવાના કાર્યક્રમમાં કોંગ્રેસ તાલુકા પ્રમુખ નરેન્દ્ર પટેલ, કેતન મકવાણા વગેરે હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. Yakub Patel, Bharuch.
આજ રોજ આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આમોદ મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. જે જગતનો તાત કહેવાય તે આમોદ તાલુકાના ખેડૂતોને સમયસર જે યુરિયા ખાતર ઉપલબ્ધ થતું નથી, છતાં ઉપરથી સમયસર પુરવઠો આવતો નથી, તે માટે અમે આજે મામલતદારશ્રીને રજૂઆત કરી તથા આવેદનપત્ર આપ્યું અને મામલતદારને કીધું કે તાત્કાલિક યુરિયા ખાતરનો જથ્થો સમયસર પૂરો પાડવામાં આવે તો ખેડૂતને આર્થિક રીતે સદ્ધર થાય અને ખેડૂતોને પડતી મુશ્કેલીનો અંત આવે, એ બાબતે અમે આજે રજૂઆત કરી છે.
આજ રોજ મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપવા બાદ ખેડૂતોને સોસાયટી છે, મંડળીઓ, અહીંયા પૂરેપૂરું 4.5 ટન ખાતર મળતું નથી. અમારા એક જ સોસાયટીમાં ફરતો 250 ગુણ લીધું છે અને મારે અમારે આપવું કેવી રીતે? અને એની પાછળ આપણે જો પૂરેપૂરી તમારે 500 ગુણ જોતી હોય તો એની પાછળ તમારે ડાય ખાતર અથવા ફોસ ખાતર લેવું પડે છે અને તો જ અમને પૂરી ટ્રોલી મળે. તો એ રીતે સરકારની આ નીતિ છે, ખેડૂતો વિરોધ છે, ખેડૂતો વિરોધનો ટાટ કહેવાય. એને તાત્કાલિક આ જે અમને ઇન્ટરવ્યુ આપ્યું છે એનો અમલ થવો જોઈએ.